ચાલો મિત્રો, ખાતર નાખવા, યુરીયા ખાતર નાખે છે. તો જોઈએ, હાલો આપણે બતાડી તમને ખાતર છાંટે છે ભાઈ.
હા મિત્રો, ખાતર આમ છે.
આ જાય હે ખાતર છાંટે હે રાજા એંડન.
જો આ છાંટવાનું ખાતર.
ખાતર છાંટે હે ખાતર. મારે એવડી હાલવા પડે. હું તો આપણે વલગર એટલે બતાડવા જવું પડે. આ રીતના દે ખાતર એમ. તમે દે આમ ખાતર દે એંડામાં.
આવી રીતના ખાતર છૂટાય મિત્રો. આમાં થઈ રહેવા આવ્યો છે. હું કોથળી પડી છે, કોણ લેવા જશે જોઈએ.
કાલોરી આપણા ખાંડ રીત નહીં હાલતી ને.
એ ખાંડ જ છાંટવું જાય.
આજ પણ મીઠા થઈ જાય હો.
જો એમ જવા દેવાની. આટલું રહી જાય.
એટલે રહી જાય, નાખી દે ધોરિયામાં.
છાંટવાનો થોડોક
ધોરિયામાં નાખી દે જાય ભભકારા બોલતો. બરાબર.
આટલે થઈ લેતો.
આમ નામ સાટે છે જો ખાતર.
આમ રે.
કેમ રહું?
એમ માથે આવે આમ.
માથે આ માથે
આ ક્યારે બાકી હોય
મંડે ભાઈ છાંટવા ખાતર. આપણે આવતે પપૈયા વાવા આવા
પપૈયા નથી.
એવો. બરાબર
થોડું માટલા ખાતર થઈ રહ્યું.
થઈ જ રે ને. હું આવ્યો હતો ને એટલે ના કે રહી જાય.
એ વધ્યો ખાતર.
નાખ બેગ ધીકું એટલે નીકળે.
અરે જો,
સ્વાહા
સ્વાહા થઈ ગયો.
ઠગોર્યો.
મિત્રો, આપણે થેલી બાજુ પડી છે ખાતરની, તો હવે લેવા જવાનું છે ને પછી આપણે ગાય દોરાવાની છે ને. આ પાણી પાતો તો એ પી ગયા જો એંડા. આ આપણી ટીસી પાસે જ છે, આપણા ટાંકાની બાજુમાં જ. આવો ખાતર નાખ્યો છે યુરિયા, એ દાણા પડ્યા એવો ખાતર નાખ્યો છે. અહીંયા લીંબુને પાઈ નાખ્યો, આંબાને વાહે પાછું, આંબાને નથી પાયો અત્યારે. નાગો મોબાઈલ હાથમાં ચાલીને ફરે હરે, હવે શું કરે હવે જોઈ.
કોમેડી વિડીયો બનાવવા, કોમેડી વિડીયો બનાવવા.
કોમેડી વિડીયો બનાવે.
કાલે એક મૂકે તો 20 વ્યૂ આયા હતા.
જો આ બધા એંડા હે, મારા ડીગી બા આવે હર્યા, શું કરવા આવે એ તો ખબર નથી. શું કરવા આવશો ડીંગી? ગાય દોરાવી લ્યો કે. આહા,
ઓય.
જબરો કામ કરીને આવી.